Friends, welcome to Meaning in Gujarati channel. Glassy. Glassy શબ્દનો અર્થ કાચ જેવું, કાચના ગુણ લક્ષણવાળું, આંખ અંગે સ્થિર, જડ, ભાવશૂન્ય, અનિમેષ, પાણી અંગે સ્વચ્છ અને પારદર્શક થાય છે. ગ્લાસી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a glassy pond. એટલે કે તે એક કાચ જેવું તળાવ હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. I noticed her glassy eyes. અર્થાત મેં તેની ભાવશૂન્ય આંખો જોઈ. એક અન્ય ઉદાહરણ જોઈએ. There are many glassy skyscrapers in Dubai. અર્થાત દુબઈમાં ઘણી કાચવાળી ગગનચુંબી ઇમારતો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.